એક દુઃખદ સમાચાર છે કે મારા નાના છે એમનો સ્વર્ગવાસ થયેલ છે. કાલે રાત્રે અઢી વાગે આ સમાચાર મળ્યા અમને. ત્યારે સુરત હતા, અમે સુરત ગયેલા હતા, પણ એમની તબિયત ત્યારે વધારે ખરાબ થઈ ગયેલી અને કાલે પછી મામાનો ફોન આવ્યો કે આવી રીતે બન્યું અને પછી મમ્મી લોકો બધા સુરત ગયા હતા અને હવે આજે જાય છે ગામડે, કારણ કે બધું બીજી બધી જે વિધિ છે દાદાની એ બધી પાણીયા જે મારા મામાનું ગામ તો ત્યાં કરવાના છે.
પાણીયા કરવાના.
ઘણા બધાની કમેન્ટ બી એવી આવી હતી કે શું થયું હતું, because કે મેં ઇન્સ્ટાગ્રામમાં આવી રીતે અપડેટ આપેલી હતી, તો એ બધું મમ્મી કહેશે હવે.
કાંઈ નહીં, હમણાં દસ બાર દિવસથી તો વધારે હેરાન થતા હતા. મણકાનું કેન્સર હતું એટલે બેસી ન શકતા ને સૂઈ ન શકતા. પાંચ મિનિટે ને પાંચ મિનિટે સુવાનું બેસવાનું કે બહુ જ હેરાન થતા, દુઃખી થતા હતા.
હમ એટલે છેલ્લા એને આખી જિંદગી બહુ કામ કર્યું, પણ છેલ્લું જે એક દોઢ વર્ષ કહેવાય ને, બહુ તકલીફ એને સહન કરી.
હા, છેલ્લે આ પંદર દિવસ બહુ દુઃખી થયા, આપણીથી જોઈ ન ગયું. અત્યારે સારું થયું, ભાગશાળી થઈ ગયા, જોવાતું નહોતું આપણીથી.
હમ એટલે અત્યારે હવે એવું થાય કે હા, કે દુઃખમાંથી છૂટ્યા અને ભાગશાળી થઈ ગયા કે નહીં, કે જે થયું એ સારું થયું, કે કારણ કે એમને જે દુઃખ હતું ને એ આપણને કહી નહોતા શકતા ને એ માણસ, હું પહેલે નાનો હતો ને ત્યારે હું જાતો ત્યાં, એટલે
સહન કરે એવા હતા એ. જેવું તેવું તો એ કહીએ કહે જ નહીં, વધારે હોય તો જ બધાને કહે એમ.
હમ એટલે મારા નાના કેવું હતું કે ગમે એટલું દુઃખ આવે ને તો કોઈ એકવાર બી એમ કમ્પ્લેન કે કંઈ નહીં કરી હોય, પણ છેલ્લે છેલ્લે એને એટલું થયું ને તો એ આપણને આમ સામેથી એમ કે હા, તો ભગવાન બસ નાનાની આત્માને શાંતિ આપે.
રોવા મળતા આપણે
અને પપ્પા મૂકવા જાય છે મમ્મીને પાણીયા, અને પછી અમે લોકો જઈશું અઠવાડિયા પછી બધી વિધિ પૂરી કરવા અત્યારે જાય છે.
વિધિમાં.
બીજા બધા અમારા માસીને બધા બી કાલે બધા જશે ને.
હમ નિકાલ નીકળશે, હું આજ જાઉં છું.
હમ
મામાની વહી ગયા છે, એક મામા ને બે મામીની, બધા દાદા ને બા ન્યા રહે છે અમારે.
હમ હમ બસ આ સમાચાર હતા.
પ્રાર્થના કરજો બધા એના આત્માને શાંતિ આપે.
હમ તો મને થયું કે તમને લોકોને પણ આ સમાચાર આપવા જોઈએ, એટલે બસ આ બ્લોગ દ્વારા તમને કહી દીધું.
વળી કર્મના યોગે કરી જે કુળ માયે અવતરે, ત્યાં પૂર્ણ પ્રેમે ઓ પ્રભુજી આપની ભક્તિ કરે. લખ ચોર્યાસી બંધનોને લક્ષ્યમાં લઈ કાપજો, પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો.
સુસંપત્તિ સુવિચારને સત્કર્મનો દૈવારસો, જન્મો જન્મ સત્સંગથી કીર્તાર પાર ઉતારજો. આલોકને પરલોકમાં તવ પ્રેમ રગ રગ વ્યાપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો.
ચલો, હર્ષિલ દીરાવી અહીંયા બેઠા છે. હર્ષિલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો હવે મમ્મી હમણાં જાય છે એટલે દીરાવીને આખું ઘર સંભાળવાનું છે.
હમ મમ્મી પાણિયા જાય છે.
મમ્મી જાય છે પાણિયા.
પપ્પા અહીંયા જ છે. મમ્મી પપ્પા જશે, પપ્પા કાલ મૂકીને આવશે મમ્મીને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દાદા મારા સસરા શનિવાર એટલે શનિવાર લેટ નાઇટ એટલે રવિવાર વહેલા બે વાગે સવારે રાતના એક્સપાયર થઈ ગયા.
હમ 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 એવું હતું છે ને એમને.
હા, અને
એ છેલ્લા દસ દિવસથી કહેતા હતા કે હું ક્યારે છૂટીશ, ક્યારે છૂટીશ.
એક જોતાં સારું થઈ ગયું, બહુ એને પીડા હતી.
હમ ચલો, તો મમ્મી જાય છે પાણિયા જો, અને પપ્પા મૂકવા જાય છે અત્યારે પાણિયા ગામડે, અને કાલે રિટર્ન થઈ જશો તમે.
કાલે આવું ને ગુરુવારે આવું.
નક્કી નહીં હો, હજી પપ્પાનું ગુરુવારે આવે.
એવું પાણિયા રોકાવાના?
કુવાળું છે ને,
હુવાળું છે ને એટલે જમીન આ બપોરે.
હમ ઓકે.
કપડા લીધા છે બધા?
એક જોડી નાખ્યા.
તો એક જોડી કે ત્રણ દિવસ ચાલે?
એક નાખી દેવાય ને રૂમાલ ને એમ નાખ્યું, બ્રશ
હાલ
બીજું બધું નાખી દો.
નાખ્યો ને.
એક વધારે નાખ.
બ્રશ નાખ્યું તો
બ્રશ નાખ્યું, જો હું નાખું ને તો જ થાય.
લ્યો.
હા, એમાં
બોલો હર્ષિલ.
હર્ષિલ હાલો, ગામડું છે અમારે તો ન્યા.
પાણિયા તો પ્યોર ગામ છે.
પ્યોર ગામ છે એટલે નક્કી ન હોય ન્યા.
અત્યારે નહીં તો બધા ગામડા મોડર્ન થઈ ગયા છે.
મોજા લીધા તમે?
ગામની ફિલિંગ લેવી હોય ને તો પાણિયા ગામ સરસ છે અને એવું ને એવું રહેવું જોઈએ. એટલું બી મોડર્ન ગામડા ના થવા જોઈએ કે આપણને ખબર જ ના
તને હાના માટે બોલાય? તને એના માટે બોલાવ્યો.
જો તો મને શું કેવું
પડે ગામ છે. હા, બીજી સુવિધાઓ રહેવી જોઈએ. શું કહે છે?
પોતે
નાખી દઉં, તે કીધું ને ધીરે.
હા, નાખી દો.
રસ નાખ્યો.
આ હાથમાં લઈને આવ્યા.
હાલો.
ચલો, જય શ્રી કૃષ્ણ. પહોંચી જાઓ એટલે ફોન કરી દેજો.
જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઓલા ગયા રોહિતની
હા, એ જસ્ટ નીકળ્યા.
હાલો,
ચાલો,
હાસવજો ધીરાવીને, હાસવજો, ધ્યાન રાખજો.
ફોન ફોન લીધો તમારો?
ચાર્જર લીધું?
ફોકસ.
શું કીધું?
ધીરાવીને હાસવજો ને ધ્યાન રાખજો. જે વસ્તુ કે એ લઈ આવી દેજો.
હા, ઓકે,
હા,
એ તો કાલ સવાર ઉઠીને તાજમહેલ માગે તો.
તો એ લઈ આપવાનો.
એ માગું હોય હોય માગે, બીજું થોડું માગે કે ગાંડી નથી થઈ ગઈ.
Bye bye,
કઈ નહીં, હાલો પહોંચી જાઓ શાંતિથી.
હાલો.
ફોન કરી દેજો પહોંચીને.
જય શ્રી કૃષ્ણ.
જો અંધારામાં સ્પીડમાં સીડી ઉતરતો હતો ને આ વાળી, તો છેલ્લું પગથિયું ભૂલી ગયો અને પડ્યો. તો એને વાગ્યું છે હાથમાં, જ્યાં એને દુખતું હતું ને એ જ જગ્યાએ એને વાગ્યું છે.
આ કાંડું
ક્યાં દુખે છે?
આ કાંડું છે ને એ ઓલરેડી હું યુએસએ ખબર નહીં શું થયું હતું, તે ઓલરેડી દુખતું જ હતું.
યુએસએમાં કે ઇન્ડિયા હતો ત્યારથી?
યુએસએ હતો ને ત્યારે કે ખબર નહીં શું થયું ધીરાવી યુએસએ હતો ત્યારે.
અચ્છા,
ખબર ને અચાનક દુખતું જ ખબર ને રૂમાલ
હા, તો એ એક્સરે કરાવવા જવાનો જ હતો પણ ત્યાં થઈ ગયું.
હવે તો એક્સરે કરાવવો જ પડશે.
એ થોડું આમ સારું લાગે છે સ્પ્રે લગાવ્યા પછી.
સ્પ્રે એના માટે જ હોય, મારા જેવા મહાન ક્રિકેટરો જ્યારે રમતા હોય ને ત્યારે એ ઇન્જર્ડ થઈ જાય ને ત્યારે આવી રીતે સ્પ્રે જ લગાવે.
पहली फुर्सत में निकल, कोई जरूरत नहीं हिंदुस्तान को तेरी।
હમ મહાન ક્રિકેટર.
હા
એમાં હું હર્ષિલને જ કહેવા ગયો કે તે ટમેટા સુધાર્યા એમ પૂછવા ગયો ને તો હું એક સીડી ભૂલી ગયો, છેલ્લી સીડી, અને સીધો પડ્યો.
હા, મને પૂછતો હતો કે ટમેટા સુધાર્યા.
એટલે મને પગમાં અહીંયા વાગ્યું ઓલું અને હાથ આવી રીતે આમ કર્યો ને મારો બધો શરીરનો ભાર બધો હાથ ઉપર આવ્યો, એટલે અહીંયા વાગ્યું વધારે. નહીં બાંધવું, રહેવા દે રૂમાલ.
ગમે ત્યાં પછી તું લગાડી દઈશ રૂમાલ તને બાદમાં.
હવે ડોક્ટર આમ
નહીં બાંધવો.
દે
રિપેર કરે છે હાથ, હાથ ઉપર
પછી બળશે આંખમાં.
થોડુંક ફીટ બાંધજે.
આટલામાં જ લગાવે છે ને સ્પ્રે?
હા, ફીટ બાંધ, ફીટ બાંધ,
બહુ ફિટ ના કરાય અહીંયા.
બસ.
બરાબર છે.
હા,
આ લાઈટ ચાલુ જ રાખો હવે.
એમાં હું થયું મેં નહીં કે હર્ષિલને પૂછતો પૂછતો આવ્યો. બીજું એ કે કેમેરા એ પડ્યો હતો ને તો મેં કીધું લાવ હું બ્લોગ શૂટ કરું થોડો, એટલે હું સીધો આ સાઈડ આમ દોડીને અહીંયા આવતો હતો, એમ એક સીડી
પડી ગયો.
પડી ગઈ.
કંઈ નહીં, ચલો જોઈએ હવે નેક્સ્ટ કોણ પડે છે.
મજબૂત એમ તો. અભી ક્યાં બના રહી હો?
હું મને નહીં ખબર, કંઈક તો બનાવશું.
તું ભૂલી ગઈ? પરાઠા બનાવે છે તું.
જે શોધવું મને શોધવા દે ને.
તું શોધે છે મરી
મરી નથી શોધતી દીપુ.
તો અજમો.
ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ શોધું છું, અહીંયા જ મૂક્યો હતો.
તો દિરાઈ બનાવે છે ચીઝ પરોઠા અને ટામેટા ડુંગળીની ચટણી કે ટામેટા લસણની,
ડુંગળી ટામેટાની ચટણી.
ડુંગળી ટામેટાની ચટણી. ચલો તો હું હવે શાંતિથી બેસું. અને આ બ્લોગમાં એટલે લીધું કારણ કે બ્લોગ છે ને પપ્પાના લોકો આવશે ને મમ્મીના લોકો ત્યાં સુધીમાં પછી બ્લોગ આવશે, એટલે નહીં તો જો રેગ્યુલર બ્લોગ હોત ને તો હું આ વાગ્યું છે ને બધું બ્લોગમાં લેતો જ નહીં, નહીં તો એ લોકો ખોટા ટેન્શન લે, બહુ ઓવર થિંકર છે મારા પેરેન્ટ્સ તો, બધાના હશે, હોય જ, નેચરલ છે.
અહીંયા જ.
ઓકે સો ચાલો ગાઈઝ બન્યા રહ્યો. બાકી ઠીક છે, થોડો પડી ગયો તો આરામ દઈને, આવા નાના હતા કેટલી વાર પડતા, પણ અત્યારે શું શરીર થોડુંક ભારે થઈ ગયું ને એટલે વધારે પેલું થઈ જાય. ઓકે ગાઈઝ ચાલો તો આજનો બ્લોગ આપણા સાથે ફિનિશ કરું છું. આજના બ્લોગમાં તો બીજું કંઈ હતું નહીં, because મને આ થઈ ગયું પછી હું આરામમાં જ છું. કાલે કદાચ છે એક્સરે માટે, તો બસ બીજું શું આવે છે એ તમને અપડેટ તમને કાલે આપું છું. તો ચાલો સબસ્ક્રાઈબ ના કર્યું તો ચેનલને કરી દેજો અને કમેન્ટમાં જરૂર લખજો. બાકી ચાલો મળીએ એક સરસ મજાના બ્લોગ સાથે. પપ્પા અને મમ્મી ત્યાં પાણીએ પહોંચી ગયા છે, સો મે બી કાલે યા તો પરમ દિવસે પપ્પા નીકળશે. તો અહીંયા સુધી બ્લોગનો જોવા માટે guys thank you so much. મળીએ, લાઇક શેર કમેન્ટ જરૂર કરી દેજો. બાકી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.